ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન શ્રીરામ અને ખિસકોલીની વાર્તા સાંભળીશું. આ સત્ય ઘટના છે, ભગવાન શ્રીરામના સમયની ત્રેતાયુગની આ વાર્તા છે, તો પૂરો ધ્યાનથી આ પ્રસંગ સાંભળજો. જય શ્રી રામ. આ પ્રસંગ ત્યારનો છે જ્યારે બહુ ઉત્સાહ અને ઉમંગ સાથે વાનરો સેના રાવણને હરાવવા માટે અને માતા સીતાને મુક્ત કરવા માટે શ્રીરામ સાથે શ્રીલંકા તરફ જઈ રહ્યા હતા. સેના આગળ વધી રહી હતી, એવામાં રસ્તા વચ્ચે વિશાળ સમુદ્ર આવ્યો. એટલે વિશાળ સમુદ્રને જોઈને સેના ઊભી રહી ગઈ. પછી લક્ષ્મણ ભગવાને શ્રી રામ ભગવાનને કહ્યું, એક બાણ આપ્યું. તે બાણથી પૂરું સમુદ્ર સુકાઈ જાય એવું બાણ હતું. તે બાણ છોડવા કહ્યું, પણ જેવું જ શ્રી રામ ભગવાને તીર ધનુષમાં ચડાવ્યું એવામાં સમુદ્રના દેવતા સમુદ્રદેવ તેમની સામે પ્રગટ થયા અને સમુદ્રદેવ શ્રી રામ ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, કૃપા કરી આવું ન કરશો, બાણ ન ચલાવશો. શ્રી રામ ભગવાન, તમે બહુ સારી રીતે જાણો છો જાણો છો કે તમારા આ બાણથી આ આખોય સમુદ્ર એક પળમાં, એક પલવારમાં સુકાઈ જશે. હે પ્રભુ, મારી ઉપર આવો અન્યાય ન કરો. હે ભગવાન, જો તમે ઈચ્છો ને તો આ સમુદ્ર ઉપર સેતુ બનાવીને સમુદ્ર પાર કરી શકાય છે, તમે કરી શકો છો. આ સાંભળી શ્રી રામજી બોલ્યા, હે સમુદ્રદેવ, તમારા આ ઉપાયથી, આ સુઝાવથી હું ખૂબ ખુશ થયો. તમારો આ સુઝાવ મને પસંદ આવ્યો. આમ કરવાથી આપણા બંનેનો બંનેની સમસ્યાનો હલ નીકળી જશે. તમારો સમુદ્ર પણ નહીં સુકાય અને અમે સમુદ્ર પણ પાર કરી લઈશું. ત્યાર પછી શ્રી રામજીની વાનર સેના સમુદ્ર ઉપર સેતુ બનાવવા લાગ્યા. નલ અને નીલ નામના વાનર પથ્થર પર શ્રીરામ લખતા જાય છે અને બાકીની સેના એ પથ્થરોને સમુદ્રમાં ઉઠાવીને ફેંકતા જાય છે. એ પથ્થરો પર શ્રીરામનું નામ લખવાથી તે પાણીમાં ડૂબ્યા નહીં અને પાણીમાં તરવા લાગ્યા. આ જોઈને વાનર સેના બહુ ખુશ થઈ ગઈ. પછી સેતુ બનાવવાનું નિર્માણ કાર્ય જોરશોરમાં શરૂ થયું. સમુદ્ર કિનારે શ્રી રામ, લક્ષ્મણ અને હનુમાનજી આ બધું કામ ચાલુ છે એ જોઈ રહ્યા હતા. ત્યારે વાનરો આવીને એક વાનર આવ્યા અને હનુમાનજીને શિકાયત કરવા લાગ્યા, કહેવા લાગ્યા કે હે પ્રભુ, બધું જ કાર્ય બરાબર ચાલી રહ્યું છે, સેતુનું કામ કમ્પ્લીટ બરાબર ચાલે છે, પણ એક નાની એવી ખિસકોલી છે જે સાગરના તટ પર આમ તેમ ફરી રહી છે. જો એ ખિસકોલી ક્યાંક અમારા પગમાં આવી જશે ને તો કચરાઈને મરી જશે, અમારા પગ નીચે દબાઈ જશે તો મરી જશે. તે ખિસકોલી તેના શરીર પર રેતી લપેટીને સેતુ પર આવીને ફેંકતી હતી. તેનું આખું શરીર રેતીથી લપેટી નાખે અને એ લપેટી આ પથ્થરો ઉપર આવીને ઝાટકી નાખે, પથ્થર પર રેતી નાખતી હતી. આમ કરી કરીને હનુમાનજી આ બધું જુએ છે અને ખિસકોલીની મનસા સમજી ગયા. હનુમાનજીએ જઈને તે ખિસકોલીની પૂંછડી ઉપર પગ મૂકી દીધો એટલે તે ખિસકોલી બૂમાબૂમ કરવા લાગી, હે રામ, હે રામ, હે રામ બોલવા લાગી. ખિસકોલીનો પોકાર સાંભળીને શ્રી રામ ભગવાન પણ ત્યાં આવ્યા, જ્યાં હનુમાનજીએ ખિસકોલીની પૂંછડી દબાવી હતી. પછી શ્રી રામજીએ ખિસકોલીને તેના હાથમાં પકડી લીધી અને પૂછ્યું કે ખિસકોલી, આ મોટા મોટા વાનરો વચ્ચે તું શું કરી રહી છે? એટલે ખિસકોલી બોલી, પ્રભુ, સેતુ ઉપર બહુ મોટા મોટા પથ્થર છે અને એ પથ્થર તમારા પગમાં ન વાગે એ માટે હું રેતી લાવીને આ પથ્થરો ઉપર નાખી રહી છું. આનાથી તમારા પગમાં વાગશે પણ નહીં અને તમારો રસ્તો સરળ બની જશે. વાનરોને તમારી સેવા કરતા જોઈને મારા મનમાં પણ તમારી સેવા કરવાની ઈચ્છા જાગી ઉઠી. હે પ્રભુ, હું પણ મારા પ્રભુની સેવા કરવા ઈચ્છું છું. હે પ્રભુ, હું પણ સેવા તમારી કરવા ઈચ્છું છું. આ સેતુમાં હું પણ મારું યોગદાન આપવા માંગુ છું. ખિસકોલીની વાત સાંભળીને શ્રી રામ ભગવાન બોલ્યા કે ખિસકોલી, સેતુ ઉપર તું થોડી એવી રેતીના કણ નાખીશ તો ભલું શું થઈ જશે? તું રેતી નાખીને કેટલી નાખીશ? એટલે ખિસકોલી બોલી કે હે પ્રભુ, તમે સાચું કહી રહ્યા છો. હું આ સૃષ્ટિનું નાનું એવું જીવ છું, નાનું એવું પ્રાણી છું, કારણ કે આ મહાન કાર્ય હતું એટલા માટે હું આ કામ કરી રહી છું. ભલે હું નાનું પ્રાણી છું, પણ હું તમારી સેવામાં યોગદાન કરવા માંગુ છું. થોડી એવી રેતી નાખવાથી પણ શું ભલું થશે? આટલું ભલાનું આટલું ભલું કર્યાનું કંઈ મૂલ્યાંકન પણ નહીં થાય. હે પ્રભુ શ્રીરામ, પથ્થર ઉપાડવાની તો મારી તાકાત નથી. હું આટલું નાનું પ્રાણીને આટલા મોટા પથ્થર કેવી રીતે ઉઠાવી શકું? માટે પ્રભુ, હું આવી રીતે રેતી ઉપાડીને નાખું છું. આ મારી નાની એવી સેવા પ્રભુ તમે સ્વીકાર કરો અને મને તમારા શરણમાં લ્યો. ખિસકોલીની વાત સાંભળીને શ્રી રામ ભગવાન બહુ પ્રભાવિત થયા અને પછી ભગવાન હસતા હસતા બોલ્યા કે ખિસકોલી, તું આટલી નાની એવી છે, નાનો એવો જીવ છે અને હનુમાને તારી પૂંછડી ઉપર પગ મૂક્યો હતો તો તને બહુ જ દર્દ, બહુ જ પીડા થઈ હશે ને? કહે ખિસકોલી, આના માટે હું હનુમાનને શું દંડ આપું?
ભગવાનની વાત સાંભળી ખિસકોલી બોલી કે પ્રભુ, એ તો હનુમાનજીની કૃપા હતી, તેના ચરણ મારા ઉપર પડ્યા અને હું તમારા હાથમાં આવી ગઈ અને મારી ઉપર તમારી કૃપા રહેશે, મને તમારી કૃપા મળી. શ્રીરામ ભગવાન બોલ્યા કે તું એક નાનો એવો જીવ છે અને મારા માટે તારો આટલો બધો પ્રેમ સમર્પણ, તારો પ્રેમ અતુલ્ય છે, તારું સમર્પણ અતુલ્ય છે. સંસારમાં તું ક્યાંય પણ રહીશ ને તો લોકો તને જોઈને મને યાદ કરશે અને મારી આ પરમ ભક્ત માનીને તને સદાય સારી દ્રષ્ટિથી લોકો જોશે. મારું વરદાન છે તને, હું તારી આ સેવા ક્યારેય નહીં ભૂલું. રઘુકુલ પર તારું આ અહેસાન રહેશે હંમેશા, યુગો યુગો સુધી તારી આ કથા, આ ગાથા સાંભળવામાં આવશે, સંભળાવવામાં આવશે. આ વરદાન છે મારું. પછી ભગવાન શ્રી રામે જ્યારે આ વચન આપીને પ્રેમથી તેની આંગળીઓ તેના શરીર પર ફેરવી, ખિસકોલીની પીઠ ઉપર ફેરવી, તો ત્રણ લાઈનો પડી ગઈ. ખિસકોલીની પીઠ ઉપર આંગળીઓના નિશાન પડી ગયા. રામ ભગવાનની આંગળીની નિશાન છપાઈ ગયા. ખિસકોલી ઉપર આંગળીઓની લીટીઓ ધારા પડી ગઈ. ત્યારથી એવું માનવામાં આવે છે કે ખિસકોલી ઉપર જે સફેદ લાઈનો છે એ તેની પીઠ પર ભગવાન શ્રી રામની આંગળીઓના નિશાન છે. તો મિત્રો, આ હતી ભગવાન શ્રીરામ અને ખિસકોલીની વાર્તા. જો તમને સારી લાગે તો કમેન્ટ બોક્સમાં શ્રીરામ ભગવાનનું નામ જરૂર લખજો. વીડિયો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી રામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.